અંકલેશ્વર તિરંગા હોટલ પાસે રાજપીપળા પરત જતા મિત્રો બાઇક અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું સ્થળ પર મોત, અન્ય એક ગંભીર રીતે ઘાયલ થયો હતો. કોસંબા ખાતે સંબંધીને ત્યાં લગ્ન પૂર્ણ કરી પરત રાજપીપળા ફરતી વેળાએ અકસ્માત સર્જાયો હતો. રાજપીપળાના વરિયાવ ખાતે શિવશક્તિ સોસાયટીમાં રહેતા હર્ષ અરવિંદભાઈ પરમાર અને રાજપીપળા રાજપૂત ફળિયામાં રહેતા ધ્રુવરાજસિંહ પરમાર જોડે કોસંબા ખાતે રહેતા મિત્ર દેવાભાઈ વડિયાની બહેનના લગ્નમાં ગયા હતા, જ્યાં લગ્ન પૂરું કરી બીજે દિવસે બંને પરત બાઇક પર તેઓ રાજપીપળા જવા નીકળ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર તિરંગા હોટલ પાસે પાછળથી આવેલ ટ્રેલર ચાલક પૂરપાટ આવી તેમની બાઇકને ટક્કર મારતા તેઓ રોડ પર પટકાયા હતા, જ્યાં બાઇક ચલાવી રહેલા ધ્રુવરાજસિંહ વિજયસિંહ પરમારને ગંભીર ઈજા પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષ પરમારને ઈજા પહોંચતા 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ સંદર્ભે અકસ્માત સર્જી ટ્રેલર મૂકી ફરાર થયેલ ચાલક વિરુદ્ધ ઈજાગ્રસ્ત હર્ષ પરમારે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.